વલસાડ જિલ્લાના ઉમરગામમાં આવેલા બોરડીમાં અનોખા ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચીકુ ફેસ્ટિવલમાં ચીકુ પકવતા ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. મોટે ભાગે ચીકુને ફળ તરીકે જ અને જ્યુસ બનાવવામાં જ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ચીકુમાંથી અથાણું, ચોકલેટ, ચીકુ મીઠાઈ સહિત 150થી વધુ વાનગીઓ બને છે. ત્યારે આ અનોખા ચીકુ મેળામાં ચીકુ બનાવટની અનોખી વાનગીઓ પણ રાખવામાં આવી હતી. આ પંથકમાં મોટાપાયે ચીકુનો વાવેતર, ચીકુની વાડીઓ આવેલી છે. જેવી રીતે વલસાડ જિલ્લો આફૂસ કેરી માટે જગવિખ્યાત છે, એવી જ રીતે બોરડી વિસ્તારમાં 4500 હેક્ટર ચીકુની વાવેતર કરવામાં આવે છે. હાલે આ વિસ્તારમાં રોજ આ 300 ટન ચીકુનું ઉત્પાદન થાય છે. બોરડીના ચીકુ બ્રાન્ડ તરીકે સમગ્ર દેશમાં જાણીતા છે. ત્યારે છેલ્લા એક દશકથી આ વિસ્તારમાં દર વર્ષે ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ ચીકુ ફેસ્ટિવલમાં આ વિસ્તારના ચીકુ પકવતા ખેડૂતો ભાગ લે છે અને આ ચીકુ ફેસ્ટિવલમાં ચીકુના ફળ, જ્યુસ, ચીકુ ચોકલેટ અને ચીકુ અથાણા સહિત ચીકુની બનાવટની ચીકુમાંથી બનતી 150થી વધુ વાનગીઓનું પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવે છે. આમ ચીકુની અવનવી વાનગીઓનો સ્વાદનો ચટાકો લેવા ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્રમાંથી લોકો આ ચીકુમેળામાં ઉમટી પડે છે. આ વર્ષે પણ 2 દિવસીય ચીકુમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. વર્ષે આ વિસ્તારમાં અનોખા ચીકુ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ આયોજિત ચીકુમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં લોકોએ ચીકુની વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ ચીકુ ફેસ્ટિવલ આ વિસ્તારના ચીકુ પકવતા ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થઈ રહ્યો છે, કારણ કે આ ચીકુ ફેસ્ટિવલને કારણે ચીકુની વિવિધ વાનગીઓનું વેચાણ વધી રહ્યું છે. સાથે જ ચીકુના બ્રાન્ડિંગ અને ચીકુની ભાવમાં પણ વધારો થતાં ખેડૂતોને આર્થિક ફાયદો પણ મળી રહ્યો છે. આથી આ ચીકુ ફેસ્ટિવલને કારણે અહીંના ખેડૂતો માટે આ ચીકુ ફેસ્ટિવલ આશીર્વાદરૂપ પુરવાર થાય છે.
तो उनका लड़का
यहाँ पे भी हम बैठे हैं, वो चीकू से वो सब यहाँ से किया था। वो कहाँ है वो?
ये पिकल चीकू है, मिर्ची और
थोड़ा हिला। आम्ही करणार होतो की, पण आपलं काय हेच नसतं ना.
યુગાશા નીતિન રાઉત છે. અમને આ 10th year છે અમારું પણ ચીકુ ફેસ્ટિવલમાં. આ બધા બાય પ્રોડક્ટ્સ છે. અમારી નાની છે, એમને આ બધા પ્રોડક્ટ્સ બનાવેલા છે. એટલે ટોટલ 150 પ્રોડક્ટ્સ, બાય પ્રોડક્ટ્સ છે ચીકુના. પહેલાંના ચીકુ જેવા છે કે માર્કેટ નથી હતું. જ્યારે સેલ્સ કરવા જાય ત્યારે જે ચીકુ ફળ જે હોય એ ખરાબ થઈ જાય, તો મારા નાનીએ બધા પ્રોડક્ટ્સ માટે વિચાર કરી લીધો કે બીજા કઈ પ્રોડક્ટ્સ બનાવી શકશે ચીકુના. તો આ બધા ચીકુના પ્રોડક્ટ્સ છે, એટલે ચીકુ ચિપ્સ કહેવાય, ચીકુ પાવડર છે અમારા પાસે, ચીકુ સુપારી છે, ચીકુનું અથાણું પણ છે, ચીકુનો હલવો છે, એટલે મીઠું છે ચીકુનું. એટલે ચીકુ બાય ડિફોલ્ટ એનું એમાં શુગરને બધું છે, પણ એનું બીજા બાય પ્રોડક્ટ સાથે પણ ચીકુને બધા 150 પ્રોડક્ટ્સ બનાવીને વેચે છે. તો આ બધા પ્રોડક્ટ્સ છે અને અહીંયા ચીકુ ફેસ્ટિવલમાં એનું બહુ ડિમાન્ડ છે ચીકુનું, તો બહુ ફાયદો થાય છે હમણાં. એટલે ખાલી ફળ જે હોય એ સેલ કરવા માટે જ્યારે જાય તો એ ખરાબ પણ થઈ જાય. તો આ બધા પ્રોડક્ટ્સ તૈયાર કરીને એટલે ચીકુ ફેસ્ટિવલમાં આવે ને બધા લોકોને ખબર પણ પડે કે ચીકુ ખાલી ફળ નથી, કે એના સાથે બાય પ્રોડક્ટ્સ પણ થાય છે. તો વરાયટી મળે છે લોકોને કે ફ્રૂટ સાથે બીજા પ્રોડક્ટ્સ પણ બને છે, તો નવું લાગે લોકોને પણ. તો એ પણ સારું બની જાય કે એટલે દૂર દૂરથી એટલે બધા લોકો આવે ને ખબર પડે. એટલે નાસિકને પણ કસ્ટમર્સ અહીંયા આવે છે, એને પણ ખબર પડે કે ચીકુ ફેસ્ટિવલ શું છે. તો આવી રીતે.
ચીકુ ફેસ્ટિવલ કરવાનો અમારો મેઇન ઉદ્દેશ એમ છે કે ચીકુ આ ફળની લાઈફ બહુ કમી, એ પ્લક કરવા પછી 2-3 દિવસમાં નહીં ખવાય તો એ પેરિશ થઈ જાય ને એવામાં ખેડૂતોનું નુકસાન બી બહુ થાય છે. સિઝનના વજહથી ક્યારે ક્યારે ચીકુ ઠંડીમાં જાસ્તી આવે છે, વરસાદમાં તો બહુ કમ ચીકુ છે. એવી ટાઈમ પર એ લોકોને બહુ નુકસાન થાય, એ લોકો ઇન્કમ નહીં થાય એ લોકોની જનરેટ. એના લીધે જ અમે ચીકુના અલગ અલગ પ્રોડક્ટ્સ અહીંયા પ્રમોટ કરે છે.
ઓકે, આપનું નામ?
મેઘનાબેન.
મારી બાજુ જોઈએ. મેઘનાબેન, ક્યાંથી આવ્યો છો? ચીકુ ફેસ્ટિવલમાં આવીને કઈ નવી વેરાયટી જોવા મળીને કેવું લાગ્યું અહીંયા ફરી? મારી સાઈડ જ જોઈએ.
એમ તો આપણે જનરલી ચીકુમાં ચીકુ શેક કે ફ્રૂટ તરીકે ચીકુને ખાતા હોઈએ છીએ, પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે ઘણી બધી ચીકુની વેરાયટી હોય છે, જેવી કે ચીકુ ચિપ્સ હોય છે, ચીકુનું અચાર હોય છે, ચીકુ પાવડર હોય છે, ચીકુની બરફી પણ બનાવે છે. આ બધું જોઈને અમને ઘણો આનંદ થયો અને નવું ઘણું જાણવાનું મળ્યું કે ચીકુમાંથી કયા પ્રકારની કેટલી વેરાયટી બની શકે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.